જય માતાજી મિત્રો.
બહેની છે, શું કરો છો?
તો આજે શિયાળો કોબીજનો રોપ કરવાનું ચાલુ કર્યો કામકાજ જયંતિભાઈને અમારે. જો દલપતભાઈ ગરગોડે છે, જયંતિભાઈ પૂંખે છે અને રોપ કંઈક આ પ્રમાણે હોય કોબીજનો, તમને બતાવું. જુઓ મિત્રો, કોબીજનો રોપ છે. રાયડા જેવા દોણા હોય પણ ફૂગની દવા અંદર નાખી છે. આ જો કેર પાવડર આવે ને, જો મિત્રો, કેર પાવડરનો ડોઝ આપ્યો છે. કોરો નાખી દેવાનો, ભભરાઈ દેવાનું, હાથે કરીને લઈ દેવાનું. અને આ છે જો ગોલ્ડન ક્રોસ. અરે રોપ આપણે વર્ષોથી શિયાળો આવીએ છે કોબીજ. જો મિત્રો, આ તો બોક્સ લાવી હતું ગોલ્ડન, પૂંખાઈ ગયો છે. જો દલપતભાઈ ગરગોડે છે. જો તો ચોક દોણો બહાર પડ્યો રહે અને ઉજી જાય મિત્રો. તો પાણી આવે એટલે ફંટાઈ જાય, રાયડાની જેમ જ આવે, ચાર પાંચ દિવસે નીકળી જાય. અને આ મગફળી ઊભી ને આમાં વાવવાનું છે ફરી કોબી શિયાળું આપણે. આ રોપ થશે મહિના સુધી, એટલે કદાચ મગફળી લેવાઈ જશે, ખેતર થઈ જાય ખાલી એટલે આમાં વાવી દેવાનું. મેટી બીજી મારી નાખી છે, સવારનું એ ચાલુ છે, પોણી વાળી ગયા છીએ હમણાં મિત્રો. અને જો ચોમાસું કોબી તો મિત્રો ઊભું જ છે. જો ચોમાસું છે, આ ખેતર આખું ચોમાસું છે કોબીજ, એક નંબર થઈ ગયું છે. જુઓ મસ્ત. ત્રણ ફીરા મિત્રો નેદ્યું છે, પણ ફરી ખોળ થઈ ગયું છે મોય, પણ હવે ચાલશે, કોઈ લેવું નથી, વેણી જાય એટલી ગળા. જો હા, અને જો ફૂલ છોડ ને ફૂલ છોડ આવી ગયો, મસ્ત ગોટા આવી ગયા છે. જો મિત્રો નવરાત્રિ. અને મિત્રો આજે નવરાત્રિ બેસી ગઈ છે. માતાજી આપને સૌને સુખની સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના મિત્રો આપને. આજે પહેલું નોરતું છે, માતાજી તમને ખૂબ સુખની શાંતિ નીવડે એવી પ્રાર્થના મિત્રો. માતાજી હવનું કલ્યાણ કરજો. જો મિત્રો.
હવે મિત્રો હળો, જય માતાજી. નવરાત્રિના સૌને જય માતાજી મિત્રો. નવરાત્રિનો શુભ આરંભ થયો છે મિત્રો આજે. જય માતાજી.